નુકસાન આ દેશના ખેડૂતને આ વરસાદનું. હમ મોઢે આવેલો કોરિયો જઈ રહ્યો છે. હા, આ ચિંતાનો વિષય છે ખાસ કરી, અને આપણો દેશ ખેતી પ્રધાન દેશ છે. હા, આ આ આપણને ચિંતા કરાવે. હા, જેનો આખા ઘરનો નિભાવ ખેતર ઉપર ચાલતો હોય, એ ખેતર ઉપર ખેડૂતનો એક પરિવાર નહીં, કેટલાય મજૂરો એના ઉપર રોટલો રડી ખાતા હોય અને એમાં આવું થઈને ઊભું રહે. હમ એ તો નથી એને ખબર પડે. આપણને આ વિચાર ન આવે, આપણને ભગવાને દયા કરી છે એટલે, બાકી જેની આગળ નથી એને ખબર હોય. હા, પીપરે તો રે હવે એ ફૂલડા આવશે, ફૂલડાના ગજરા ગૂંથાશે રે. ઓ
હવે ફૂલડા આવશે, ફૂલડાના ગજરા ગોતારે રે. ઓ જી.
એ ગજરા દેવ નકડંગ ચડશે, ઈ ગજરા રે
આ
નકડંગ ને ચડશે, આલમ રાજાને મેઘા વરસે, પાતાળ તે શેષ નાગ જેદી ચડશે રે.
ઓ
હા, પાતાળમાંથી શેષનાગ ચડશે, બાવન કરોડ દલ યોધા રે. ઓ તારા ઘોડાને જેની કારી ટોપી, તારા ઘોડાને
આ
કારી ટોપી, કારા નિશાન ફરક છે પાતાળ તે. આ બધું હવે થવા જઈ રહ્યું. આ રામદેવજી મહારાજ બનાવેલું ભજન છે, મેં ગાયું. એમાં આ કડી, પીપરે તોરે ફૂલડા આવશે, ફૂલડાના ગજરા ગુથાય છે, ઈ ગજરા દેવ નકળંગને ચડશે, આલમ રાજાને મેઘા વરસે. રામદેવજી મહારાજ કહીને ગયા છે કે જેથી પીપરા પીપરના ઝાડમાં જેથી તમને ફૂલ દેખાય તો સમજી લેવાનું કે હવે બહુ લાંબી વાર નથી. હા હા, પીપળામાં ફૂલ નથી દેખાતા, પણ આમાં લગભગ બધા કન્સ્ટ્રક્શન લાઈનમાં છો, તમને અનુભવ છે કે પીપળામાં ફૂલ નથી પણ હાથમાં મારે પીપળું ઉગે છે. આ આ ચિંતાનો વિષય છે. આ આપણે જોઈએ છે અહીંયા કોણ બીજા કેમ ઝાડ કોઈ ઉગતા નથી? આ રામદેવજી મહારાજ કહીને ગયેલા છે, આગમ ભાંખીને ગયેલા છે કે આ બધી નિશાનીઓ છે. હા, આ આ બધી મનન તમને નોટિસો છે. હા, એટલે હવે આપણે આનાથી બચવા માટે શું કરવું? હા, એક જ મધુર મધુર પ્યારા નામ હરિ હરિ, બસ પરમાત્માનું નામ એ આમાં તારી શકશે મને તમને. કે હવે હવે બચવું મુશ્કેલ છે, ને આવો વરસાદ ન હોય, આવી કુદરતી આપણે આપણા ગઈઢિયાએ મોજ જ કરી, કંઈ ભાર્યું નહીં. આપણે તો બધું જોયું. હા, ધરતીકંપ જોયો ને કોરોના જોયો ને યુદ્ધ જોયા અને રોગચાળા જોયા અને રોજ જેમ માખ્યું મરે એમ માણસ મરે છે. વિચાર તો કરો, આમ કોઈને નવાઈ નથી. આ આ વડીલો મોટી ઉંમરના આમાં કોઈ બેઠા હોય સિત્તેર વર્ષની ઉપરની ઉંમરના ભાઈઓ બહેનો, એમને પૂછો કે ગામમાં બળદનો પગ ભાગી જાય ને આખું ગામ ખબર કાઢવા આવતું. આ ઈ છીએ આપણે. હા, માણસ મરી જાય તો કોઈ પૂછતું નથી. લાગણી છીનવાતી જાય છે. એના મૂળમાં કારણ કોઈ હોય તો સત્સંગનો અભાવ, ભજનનો અભાવ, ભક્તિનો અભાવ, લાગણી આપણી ચોરાઈ રહી છે. હા, માણસમાં એવી હવે લાગણીઓ દેખાતી નથી. હા, કોઈ પથારી વશ હોય એટલે અડધું ગામ ત્યાં બેઠું હોય. હા, અને હવે મેન તમે જોયું છે કે શમશાને લાશ બરતી હોય તો પચાસ ટકા માણસ ઓનલાઈન જ હોય છે. હા, અહીંયા મોબાઈલ હક નથી લેવા દેતો એમને. આમ આટલી બધી વિકૃત સ્થિતિમાં આપણે મુકાઈ ગયા છીએ. એના મૂળમાં કારણ આપણી આપણને મળેલી વધુ પડતી સુવિધા, ભજનનો અભાવ, લાગણીશીલ માણસો સાથે બેસવું. હું ઘણી વખત કથામાં કહું છું કે જે માણસ ખુલીને હસી ન શકતો હોય, જે માણસ ખુલીને નાચી ન શકતો હોય, એના બહુ વિશ્વાસ પણ ન કરવો. હા, તમારા દીકરાની હગાઈ ન થતી હોય અને જે માણસ જિંદગીમાં કોઈ દાંત ન કાઢે એની દીકરી લેવી જ નહીં. હા, મીંઢાનો કોઈ ભરોસો નહીં. માણસ હસતો હોવો જોઈએ. હસે ને કાયમ હસે ને નાચે ને એ ક્યારે કોઈનું ખરાબ ન કરે. હા, અને એ જ હસી શકે, એ જ નાચી શકે અને એ જ આવી કથા એવું સાંભળી શકે. હા, આપણને એમનામાં લાભ નથી મળતો. આપણે પરમાત્મા ને પ્રેમ કરીએ છીએ, પરમાત્મા આપણને પ્રેમ કરે છે ત્યારે. નકર આ ભાગવત કથામાં એવો ઉલ્લેખ કે જ્યારે સુખદેવજી મહારાજે ભાગવતની શરૂઆત કરી ત્યારે દેવતાઓ સોદો કરવા આવ્યા હતા. એવી પણ એક વાત છે ભાગવતમાં. હા, દેવતાઓ એમ કીધું હતું કે સાત દિવસ પછી પરીક્ષિતનું મૃત્યુ થવાનું છે ને, તો અમે પરીક્ષિતને મરવા નહીં દઈએ, અમે અમૃત છે અમારી પાસે. દેવતાઓ કે અમારી પાસે અમૃત છે, અમે અમૃત તમને આપીએ અને પરીક્ષિતને જીવાડી દઈએ, પણ અમૃતના બદલામાં અમને આ ભાગવત આપો. વિચાર તો કરો આની કેટલી કિંમત હશે. અહીંયા ઉપર કથા એવું નથી થતી હો. આ બધો લાભ મનુષ્યને જ મળે છે. આ બડે ભાગ માનુષ તન પાવા, સુર દુર્લભ સદગ્રંથ હિગાવા, કલજુગ કેવલ નામ આધારા, સુમરે સુમરે ઉતરે પારા. પરમાત્માનું નામ લો. આપણને જે મળ્યું છે, જે હજુ આપણા ઉપર કૃપા છે કે આપણે કથા સાંભળી શકીએ છીએ, હજુ આપણા ઉપર આપણા વડીલોના આશીર્વાદ છે કે આપણે કથાના યજમાન બની શકીએ છીએ, હજુ આપણા ઉપર આપણી કુળદેવી અને ગામદેવના આશીર્વાદ છે કે આપણે કથામાં સેવા કરી શકીએ છીએ, દાન કરી શકીએ છીએ, હજુ આપણે બચ્યા છીએ. હા, બાકી ખબર નથી ભાઈ. અમે આ દેશ દેશાવર કરીએ છીએ ને, અસંખ્ય અનુભવો થયા છે. હા, નડિયાદમાં કથા હતી મારી, નડિયાદમાં, એટલે પછી પધરામણી કરવા જતા તમે, એટલે એક બેન કે અમારા ઘરે પધરામણી કરવા આવો. કીધું વાંધો નહીં. સવારે દસ સાડા દસ જેવું થયું હતું. એટલે મારા સ્વભાવમાં આમ ના પાડવાનું બહુ નહીં, તકલીફ પડે તો વેઠી લેવાય, પણ આપણા હિસાબે બીજો કોઈ દુઃખી ના થવો જોઈએ. હા, આપણે ભલે થાવી, હા, એવો મૂળ સ્વભાવ મારો. હા, એટલે અમે એ બેનના